જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, માતાજી પાસેથી શું માગવું જોઈએ? આપણા કુળદેવી હોય, આપણા ઈષ્ટદેવ હોય, આપણા ગુરુદેવ હોય, એમના જોડેથી આપણે શું માગવું જોઈએ અને કઈ રીતે માગવું જોઈએ? એક કહેવત તમને યાદ હશે, સાંભળી હશે કે માગ્યા વગર તો માએ નથી આપતી. અને માગવું કઈ રીતે અને શું માગવું કુળદેવી જોડેથી, તો તમને આ દુનિયામાં બધી બાજીઓ તમે જીતી શકો, ન હારી શકો અને ક્યારેય પાછા પડી પણ ન શકો. જે ધારો એવું માતાજી તમને એ માર્ગે, એ રસ્તે તમને કુળદેવીમાં સારો માર્ગ, સારો રસ્તો બતાવશે. પણ માગવામાં એવો ભાવ રાખવો, કંઈ તફાવત ન પડવા દેવો. જે તમે કુળદેવી પાસે અરજી, વિનંતી, પ્રાર્થના જે તમે કુળદેવી જોડે મૂકો છો, કંઈ માગો છો, એ તમારી બધી જ મનોકામના કુળદેવીમાં પૂરી કરે છે. એટલે કે તમે જે ઈષ્ટદેવ, દેવી દેવતા, ભગવાન, માતાજી જેના જોડે તમે જેવી પ્રાર્થના, અરજી, વિનંતી, જેવો તમારો ભાવ હશે એ પ્રમાણે તમને કર્મ અનુસાર તમને કંઈક ને કંઈક આપશે. પણ ભક્તિ કરો, પૂજાપાઠ કરો, અર્ચના કરો, જે મંત્ર જાપ કરો, તમે જે જે ભાવથી માતાજીને ભક્તિ કરો છો એ પ્રમાણે તમને એનું રસપાન તમને કરાવે છે. પણ માગવામાં એવો ભાવ રાખો, એવો તફાવત ન પાડો કે જેથી કરીને તમને વગર માગે બધું મળી જાય. એવી કૃપા કુળદેવીની થાય તો જગતમાં તમે જીતી જાઓ. તો મિત્રો, આપ તમામ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તમે બધા જ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો એવી કુળદેવી માને અને ગુરુદેવને હું પ્રાર્થના કરું છું. મિત્રો, કહેવત છે કે જેવું કરો એવું ભરો, વાવો તેવું લણો. આ દુનિયામાં, આ કાળા કળિયુગમાં એક દેવી શક્તિનો પ્રતાપ છે, કુળદેવીનો પ્રતાપ છે. અને આપણે જો કુળદેવી ના હોય તો આપણે ના હોઈએ, અને આપણે કુળદેવીનું અજવાળું આપણા ઘરે ના હોય તો આપણે તમે ને હું બધા આપણે આજે વાતો ના કરતા હોઈએ, તમે આ વીડિયો ના સાંભળતા હોય, ના જોતા હોય, અને હું આ વીડિયો બનાવવાની કોશિશ પણ ના કરતા હોત. જ્યારે આપણે કુળદેવીમાં છે તો આપણે છીએ, આપણા પિતાજી છે, દાદાશ્રી, પરદાદા, વડવાઓ બધા થઈ ગયા કુળદેવીના આશીર્વાદથી. અને આપણું કુળને ટકાવી રાખે, કુળને આગળ વંશવેલો આગળ દીપાવે એ આપણે કુળદેવીમાં સદબુદ્ધિ આપે, સારા કર્મો કરાવે અને આ દુનિયામાં સારું ધર્મનું કાર્ય થાય એવા આપણા માર્ગે લઈ જાય અને સારો રસ્તો કુળદેવીમાં બતાવે એ જ આપણે કુળદેવીમાં. અને કુળદેવી સિવાય જગતમાં ઉદ્ધાર નથી. તારે તોય માં કુળદેવી અને મારે તોય માં કુળદેવી. મિત્રો, આપણે એવા સમજુ અને વફાદાર અને સદબુદ્ધિવાળા માણસ બનીએ કે ક્યારેય કોઈનું ખોટું ન થાય. એક સમજવા જેવી વાત છે કે આપણું બાળક હોય અને કંઈક ખોટું કરતું હોય અને જો તમે એને બધી ભૂલો માફ કરો તો એ જવાબદાર તમે છો. અને આપણું બાળક કંઈક ખોટું કરે અને તમે એને ઠેસ ઠપકો કે કંઈક એને બોલો છો, વઢો છો, લડો છો અને જો સારા માર્ગે તમે એને વાળવાની કોશિશ કરો છો તો એ કોણ કરે? માતા પિતા. આ જેમ આપણે આપણા બાળકના સારા રસ્તે લઈ જવા માટે આપણે બધું જ ઠેસ ઠપકો કંઈક એને કરીએ છીએ એની ભૂલોને સુધારવા માટે, તો એ બાળક સારા રસ્તે જાય છે. એવી જ રીતે જો કદાચ આપણે કંઈક એવી ભૂલો કરતા હોઈએ સમજણમાં, ગેરસમજણમાં, જાણે અજાણે, તો કુળદેવીમાં આપણને ઠેસ ઠપકો કે કંઈક દુઃખ પડવા લાગે તો એવું ના વિચારવું કે કુળદેવીમાં નારાજ છે. કંઈક આપણે કંઈક કોઈનો ગુનો કર્યો હશે, કોઈનું પડાવી લીધું હશે તો આપણા પર દુઃખ આવી શકે. કોઈની આંતરડી બાળી હશે તો આપણને દુઃખ ઘરમાં આવે. જો તમે કોઈનું ઠારશો તો તમે ઠરશો અને જો તમે કોઈનું બાળશો તો તમે બળીને ભસ્મને રાખ થઈ જશો. તો કુળદેવીમાંને રાજી રાખવા માટે તમારે કોઈનું ઠારવું પડશે, કોઈનું ભલું કરવું પડશે, કોઈને મદદ કરવી પડશે, ધર્મના માર્ગે રહેવું પડશે, તો જ તમને કુળદેવીમાં સારો રસ્તો બતાવશે. અને જો કુળદેવીમાં રાજી થઈ જાય ને તો તમારે કંઈ માગવું પડે ના. તો મિત્રો, કુળદેવી પાસે તમે એવું માગો કે હે માં, મને સદબુદ્ધિ આપજે, મને સારા કાર્યો કરાવજે, મારાથી ખોટું ન થાય અને હર હંમેશ તારું નામ, તારું સ્મરણ, તારું રટણ હું કર્યા કરું, તારી ભક્તિ કર્યા કરું. આ જન્મમાં તારા જેવી માં મળી છે, તારા જેવી કુળદેવી મળી છે, તો હે માં, આ પેઢીને તારજે, આ પેઢીને ઉગારજે અને આ જે તમારું કુળ હોય એનું નામ લઈ, તમારા વડવાઓ, પરદાદા, પિતાજી તમારું નામ લઈ અને કુળદેવી માને એટલું માગજો, રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, તારો બાળ જાણે હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, હે માં અભય વરદાન દે. તું કલ્યાણી, કૃપાળી, દયાળી, હે માં દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આશા મારી સંપૂર્ણ કર. તારો બાળ જાણી, તારો દાસ જાણી, તારો ભક્ત જાણી અને સજ્જનમાં હિત આપજે, કુટુંબમાં પ્રીત. અને હે માં જગતજનની, હે માં જગદંબા, હે માં જોગણી, હે માં વિહ ભુજાળીબા વિહળી કાળી, તું કલકત્તાવાળી જગદંબા માં તું જોગણી, જંગમાં જીત અપાવજે. હે માં ભવાની, તને કોટી કોટી સત સત હું નમન કરું છું. મિત્રો, તમે તમારી કુળદેવીને બે હાથ જોડી આટલી વિનંતી કરજો, આટલી અરજી કરજો, તમારું જીવન ધન્ય બની જશે. માગતા આવડે તો માગજો અને ભક્તિ કરતા આવડે તો ભક્તિ કરજો, સેવા પૂજા કરતા આવડે તો સેવા પૂજા કરજો, દીવો કરતા આવડે તો દીવો કરજો, મા બાપની સેવા કરજો, ગુરુની સેવા કરજો, વડીલોનું કહેવું માનજો અને કુટુંબમાં પ્રેમ ભાવ જાળવી રાખજો. ભાઈ ભાઈનો પ્રેમ, ભાઈ બહેનનો, માતા પિતાનો, ઘરમાં સંપ રાખજો, એકતા રાખજો, તો તમે દુનિયાને સામે તમે ઝૂકવાનો વારો નહીં આવે અને મા કુળદેવીમાં તમને ઝુકાવશે નહીં, તમને નમવા નહીં દે. જો મા રાજી હશે, તમારા કુટુંબમાં પ્રેમ હશે અને ઘરમાં એકતા હશે, તો કોઈના જોડે હાથ લંબાવવાની કે કોઈના પગે પડવાની તમારે જરૂર પડશે નહીં. મિત્રો, સમજણ રાખજો અને શાંતિ રાખજો. કોઈ એવું લાગે, સમય એવો લાગે તો ધીરજ રાખજો અને સંતોષ રાખજો. જે કંઈ હોય ભગવાન માતાજી તમને આપ્યું હોય એમાં સંતોષ રાખજો અને બીજાનું જોઈને તમે જાતે બળશો નહીં. બીજાને હશે તો તમે એવું કંઈ કરો કે તમે પણ એવું કરી શકો. બીજાને ગાડી બંગલો હોય, લીલી વાડી હોય તો કેમ છે, એને મહેનત કરીએ છીએ, તો તમે પણ કરો, તમે પણ મેળવી શકો છો ગાડી, લીલી વાડી, માના આશીર્વાદ. જેણે જેણે કર્મ કર્યા હશે એને એવું ફળ મળ્યું હશે. કર્મ સિવાય ઉદ્ધાર નથી અને પુરુષાર્થ વિના પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. એટલા માટે જે કરો માના આશીર્વાદ લઈ, માતા પિતાના આશીર્વાદ લઈ સારું કામ કરજો, એટલી આશા રાખું છું મિત્રો. જય ગુરુદેવ, જય માતાજી.